ચાલો મિત્રો, નમસ્કાર. Shivam gk master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એમ અત્યારે તમારું જે સાત ગણાનું મેરિટ લિસ્ટ આવવાનું હતું એ સાત ગણાની યાદી મિત્રો બહાર પડી ચૂકી છે. એની અંદર ગ્રુપ એ અને ગ્રુપ બી બંનેની યાદી બહાર પડી ગઈ છે. આમાં મિત્રો જો યાદી જો તમે ન શકો તો હમણાં માહિતી આપું છું, કંઈ મૂંઝાવાની જરૂર નથી, બરાબર? જુઓ, સૌથી પહેલા તો ગ્રુપ એ માટે જોઈએ મિત્રો. આ ગ્રુપ એ છે, એની અંદર જુઓ તો મેરિટ મિત્રો ખૂબ ઊંચું ગયું છે. મેરિટ ગ્રુપ એ અને ગ્રુપ બી ની અંદર ખૂબ ઊંચું ગયું છે. એનું એક જ કારણ મિત્રો સીબીઆરટી પદ્ધતિ કે જે માર્ક્સ ઉમેરાયા છે. કઈ સીબીઆરટી પદ્ધતિ જે છે કમ્પ્યુટર બેઝ થી લેવાનેલી છે, એના કારણે આટલું બધું મેરિટ જે છે એ ઊંચું જવા મિત્રો પામ્યું છે, બરાબર? હવે જોઈએ જો એનું કટ ઓફ ક્યાં અટકું છે, તો કે ભાઈ જનરલ સૌથી પહેલા ચોર્યાસી પોઈન્ટમાં કંઈક છે, બરાબર? ચોર્યાસી પોઈન્ટ છવ્વીસ છ ત્રણસો ને સત્યાસી. પછી ફિમેલ છે એનું જુઓ તો કંઈક છે અઠ્યોતેર પોઈન્ટ જીરો બાર પંચોતેર. ઈડબ્લ્યુએસ જનરલ ગણો તો અઠ્યોતેર પોઈન્ટ અઢાર એકસો નવ. પછી ફિમેલનું બોતેર પોઈન્ટ આડત્રીસ છસો એસી. ઈડબ્લ્યુએસ જુઓ તો ક્યાં છે, તો કે ભાઈ અઠ્યોતેર પોઈન્ટ જીરો ચોર્યાસી ને ઓગણચાલીસ. ફિમેલનું એકોતેર પોઈન્ટ ચાલીસ એકસો અડસઠ. એસસી એસસી માટે મેલ ઓગણએસી પોઈન્ટ સત્યાવીસ પાંચસો ને અડસઠ અને ચોર ચુમ્મોતેર પોઈન્ટ પંદર આઠ બેતાલીસ. આ કોના માટે છે? તો કે ફિમેલ માટે છે એસસી. એસટી તો કે ભાઈ ચુમ્મોતેર પોઈન્ટ એકસો ને અઠ્ઠાવન બેતાલીસ અને ફિમેલ માટે છે પાસઠ પોઈન્ટ છવ્વીસ બસો ને સાડત્રીસ. આટલું કટ ઓફ મિત્રો ઊંચું ગયેલું છે. આ કોના માટે છે? ગ્રુપ એ અને કેટેગરી વાઇઝ આ જે છે એ આવેલું છે. આ મિત્રો જે છે એ મેરિટ લિસ્ટ જે સાત ગણાનું બહાર પડ્યું એ કેટેગરી વાઇઝ આવેલું હોય, બરાબર? કેટેગરી વાઇઝ સૌથી પહેલા જનરલ, જનરલ ની અંદર બધાય, પછી એસટી, એસસી, એસસી જે કઈ આવતું હોય એના સાત ગણા, બરાબર? ત્યારબાદ એક્સ આર્મી જો કે એ છે એ સૌથી નીચું છે ચાલીસ પોઈન્ટ જીરો ચોવીસ પંચાણું એ અટકેલું છે માત્ર. એમાં એ, બી, સી અને ડી ગ્રુપ હોય છે. આ ગ્રુપની અંદર તમે જુઓ તો ગ્રુપ એ ની અંદર ચાલીસ પોઈન્ટ ઝીરો બત્રીસ એકત્રીસ, બરાબર? બી ની અંદર ચાલીસ એકસો છેતાલીસ ચૌદ, સી ની અંદર પાસઠ પોઈન્ટ સાડત્રીસ ચારસો દસ અને ડી ની અંદર ચાલીસ પોઈન્ટ ઝીરો પચીસ અગિયાર અટકેલું છે. હવે મિત્રો, આજે છે એ આખી એની પીડીએફ છે. આ પીડીએફ છે એનું પહેલું પાનું છે, બરાબર? આ જે મેન છે કટ ઓફ પછીનું પહેલું પાનું પાનું જ્યાં તમારે શરૂ થાય છે. જુઓ, અહીંયા તમારે માર્ક સહિતનું તમારી કેટેગરી બધું જ આપેલું છે. અને તમારે સર્ચ કરવું હોય તો મિત્રો, તમારો રોલ નંબર એનાથી સર્ચ કરી શકો છો, તમારા નામથી સર્ચ કરી શકો છો. અને મિત્રો, આ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, એની અંદર જાઓ એટલે આ પીડીએફ જે છે એ તમને ના મળતી હોય તો પીડીએફ મળી જશે. પીડીએફ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ એટલે મિત્રો ત્યાં લિંક આપેલી છે ગ્રુપ એ અને ગ્રુપ બે બંને માટે, તો એ લિંકથી તમે તમારું રિઝલ્ટ જે છે જોઈ શકશો. આ સાત ગણાની અંદર ગ્રુપ એ અને ગ્રુપ બી ની અંદર તમારું નામ છે કે નહીં એ તમે જોઈ શકશો, બરાબર? જુઓ, ગ્રુપ એ છે એની અંદર ટોટલ છેલ્લું પાનું જુઓ તો ચારસો ને ત્રેવીસ પન્ના છે અને ચારસો ત્રેવીસ પેજ, ત્રેવીસ હજાર ચારસો ને બ્યાસી વિદ્યાર્થીઓ સિલેક્ટ કરેલા છે આ સાત ગણાની અંદર, સાત ગણાની અંદર, બરાબર? જોઈ લો તમે આ છેલ્લું પેજ. હવે ગ્રુપ બી ની માહિતી મેળવીએ તો ગ્રુપ બી ની અંદર જોઈ લો, આ એનું કટ ઓફ છે, ગ્રુપ બી નું કટ ઓફ છે. આ પણ ખૂબ ઊંચું ગયું છે મિત્રો. તેમાં જનરલ ઓગણએંસી પોઈન્ટ ઓગણએંસી પોઈન્ટ સોળ ત્રણસો ને નેવ્યાસી, ફિમેલનું તો કે તોતેર પોઈન્ટ સાડત્રીસ પાંચસો ને એકતાલીસ, ઈડબ્લ્યુએસ જનરલ તો કે બોતેર પોઈન્ટ બસો તેતાલીસ પંચ્યાસી, ફિમેલનું સડસઠ પોઈન્ટ છપ્પન છપ્પન ચાર. પછી એસઈબીસી જુઓ તો એકોતેર પોઈન્ટ ચોવીસ નવસો ને આડત્રીસ અને ફિમેલ જુઓ તો પાસઠ પોઈન્ટ ઓગણચાલીસ એકસો નેવ્યાસી. એસસી જુઓ તો બોતેર પોઈન્ટ ચોર્યાસી જીરો છત્રીસ અને ફિમેલ જુઓ તો સડસઠ પોઈન્ટ પંચાવન ત્રણસો ને એક્યાસી. એસટી સાઠ પોઈન્ટ એકત્રીસ જીરો છેતાલીસ અને અઠ્ઠાવન પોઈન્ટ નવ નવ્વાણું એકસો ને ઓગણચાલીસ. આ કોના માટે છે? ફિમેલ માટે એસટી. અને એક્સ સર્વિસમેનમાં જુઓ તો ચાલીસ પોઈન્ટ જીરો ચોવીસ નવ્વાણું એ અટકેલું છે, પણ આ જનરલ. એમાં ગ્રુપ વાઇઝ જુઓ તમે તો ગ્રુપ એ ની અંદર ચાલીસ પોઈન્ટ એકસો ને છેતાલીસ ચૌદ, બરાબર? બી ચાલીસ પોઈન્ટ ચૌદ છસો ચૌદ, સી છપ્પન પોઈન્ટ એકોતેર ત્રણસો ને છોતેર અને ગ્રુપ ડી છે એના માટે ચાલીસ પોઈન્ટ ઝીરો પચીસ અગિયારે અટકેલું છે. આ ગ્રુપ બી ની વાત છે. કયું છે? તો કે ગ્રુપ બી. ગ્રુપ બી છે. આની મિત્રો જો તમને પીડીએફ ના મળે તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં જાઓ, ગ્રુપ બી એનું રિઝલ્ટ અથવા પીડીએફ લખેલું છે અથવા સાત ગણાનું મેરિટ લિસ્ટ લખેલું છે, એની પર જાઓ એટલે તમને મળી જશે. બરાબર? આ મિત્રો આપણી ટેલિગ્રામ ચેનલ છે. શું છે? Telegram channel. આ ટેલિગ્રામ ચેનલની અંદર મિત્રો ડિલીટ થાય નહીં, એટલે તમને બધું મળી જશે. એની અંદર ગ્રુપ એ, ગ્રુપ બી અને કાંઈ પણ અપડેટ હશે આ ટેલિગ્રામ ચેનલની મદદથી તમને મળી જશે. તો અંદર જઈ અને તમે જોઈ શકો છો. આનું પ્રથમ પેજ જુઓ તો એ જ માહિતી એ રીતની જ આપી છે. બરાબર? આની અંદર મિત્રો ગ્રુપ બી છે. ગ્રુપ બી ની અંદર સાતસો ને અઠ્ઠાણું જે છે પેજ આપેલા છે અને જેમાં પચીસ હજાર ત્રણસો ને અઠ્ઠાણું એટલા વિદ્યાર્થીઓ છે એને સિલેક્ટ કરવામાં આવેલા છે. જુઓ, માર્ક સહિત અહીંયા પણ આપેલ છે. જો તમારે તમારું નામ શોધવું હોય તો નામ સર્ચ મારો, રોલ નંબર નાખો એટલે તમારું જે છે એ નામ આવી જશે. તો આ હતી મિત્રો સીસી ગ્રુપ એ અને ગ્રુપ બી ની અપડેટ.